લખપત તાલુકામાં દબાણ દૂર કરવા ઝુંબેશ ચાલુ. આજરોજ નાયબ કલેક્ટર સુથાર સાહેબના માર્ગદર્શન અનુસાર મોજી વિરાણી, દયાપર અને માતાના મઢમાં સરકારી જમીન ઉપરના ખેતી વિષયક બિન અધિકૃત દબાણો દૂર કરવામાં આવ્યા. આ કામગીરીમાં શ્રી એસ એ ડોડિયા મામલતદાર સાહેબ, શ્રી YS Gohil circle officer તેમજ શ્રી એસ એમ જોશી નાયબ મામલતદાર, દયાપર પોલીસ સ્ટેશને એએસઆઈ કિશોરસિંહ, કોન્સ્ટેબલ ભરતભાઈ રાણા સહિત તેમજ સ્ટાફ, પીજીવીસીએલ સ્ટાફ આ કામગીરીમાં જોડાયા હતા. મોજે વિરાણી સર્વે નંબર 260, સર્વે નંબર 47, સર્વે નંબર 136, મોજે દયાપર સર્વે નંબર 569 એ 1 પૈકી 60 પૈકી 10 કાયદા કલમ 202 તળે નોટિસ ઇસ્યુ કરી આજરોજ ઊભા પાક સહિતનું ખેડાણ કરી દબાણ દૂર કરવામાં આવ્યું હતું. મોજી માતાના મઢ 184 પૈકી 1, 184 પૈકી 2, વિરાણી ગામના 3, દયાપર ગામના 2, માતાના મઢ ગામના 2, કુલ 7 સરકારી પડતર જમીન ખુલ્લી કરવામાં આવી હતી. જેમાં આખા લખપત તાલુકામાં 50 દબાણવાળી જમીનો ખુલ્લી કરવામાં આવશે. જેમાં તારીખ વાર એક્શન પ્લાન યાદી તૈયાર કરવામાં આવી છે. જે આઈડેન્ટિફાઈડ દબાણકારોને કલમ 202 હેઠળ નોટિસ તારીખ 16 એપ્રિલ 2025ના આપેલ છે અને તારીખ 21 એપ્રિલ 2024ના રોજ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. માતાના મઢ, દયાપર, વિરાણીની 84,987 ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી, જેની જંત્રી મુજબ રકમ 58,15,539 રૂપિયાની જમીન ખુલ્લી કરવામાં આવી. Report by Adam Notiyar, Kutch Care News, Lakhpat taluka bureau chief.